Good morning. જો આપણે એકમ પહેલો પૂરો થયો છે, એમાં આપણે સરસ મજાની પ્રવૃત્તિ આવે છે ચોવીસ નંબરની, ફરી યાદ કરીએ. એટલે આપણે જે શીખ્યા છે એને યાદ કરવાનું છે. હવે હું તમને પ્રશ્ન પૂછું કે ન, મ, ગ, જ એ ચારમાંથી તમને સહેલો અક્ષર કે જે તમને લખવાની મજા આવે એ તમને કયો લાગે છે? જ. જ લખવાની મજા આવે છે?
હા, મને જા.
હવે જો, હવે રોશનીબેન છે એ કઈ રીતે લખતા શીખ્યા છે આપણને લખીને બતાવે છે. જો તમે કઈ રીતે લખી, જો લખીને બતાવો તો મોટો લખજો હો. ફરી લખો. Very good. ચોકડી પાડીને લખ્યો. હવે બીજું ચોકડી પાડીને શું લખતા આવડે છે? અરે વાહ ભાઈ વાહ. પછી બીજું શું આવડે છે? Very good. ગ લખો તો. સરસ. હવે લખો તો મ ગ. Very good. જ ગ. Very good. હવે તને સીધો લખતા આવડે છે મ? આમ મ સીધો લખતા આવડે છે ચોકડી વગર? હા, લખો તો. ચોકડી કર્યા વગર લખો તો મ ગ. અરે વાહ ભાઈ વાહ, સરસ. હવે ચોકડી કર્યા વગર જ લખો તો બેટા. Very good. જો રોશનીબેનને જ્યારે લખતા નહોતું આવડતું ને ત્યારે એ ચોકડી કરીને શીખ્યા. અને તમારા બધા પાસે એવી અલગ અલગ આઈડિયા છે. કોણ કઈ રીતે શીખ્યું મને કહેવાનું છે. સૌથી પહેલાં જ્યારે તમને લખતા નહોતું આવડતું ત્યારે તમે કઈ રીતે શીખ્યા? જો રોશનીબેન છે ને એ ચોકડી કરીને જ લખતા શીખ્યા, મ લખતા શીખ્યા, બરાબર ને? બેન છે એ કઈ રીતે શીખ્યા તમે?
ગમાંથી મસ.
ગમાંથી મ શીખ્યા. લખો તો હાલો. Very good, very good. ચલો પછી બીજો જ કઈ રીતે શીખ્યા? વાહ ભાઈ વાહ, વેરી ગુડ. આપણને પહેલા એ મ લખતા કઈ રીતે શીખ્યા એ શીખવાડે છે. જો સીધો ડાયરેક્ટ જ શીખી ગયા. Very good. જો હાર્વીબેન છે એ ડાયરેક્ટ લખતા શીખી ગયા. Very good. બેન, જ કઈ રીતે શીખ્યા? લખીને બતાવો. Very good. સીધો જ એમને લખતા આવડી ગયું છે. બેન, મ કઈ રીતે શીખ્યા હતા? જુઓ. Very good. ફરી લખો તો. અરે વાહ ભાઈ વાહ. બેન કઈ રીતે ન લખતા શીખ્યા એ લખીને બતાવે છે આપણને. લખો તો જીનલબેન. અરે વાહ ભાઈ વાહ. ગ લખો તો. Very good. જ લખો તો. હા હા હા, વેરી ગુડ. ન લંબચોરસ શું કામ કર્યું? લંબચોરસ શું કામ બનાવ્યું? હે બેટા, તને ડાયરેક્ટ જ આવડે છે. મ લખતો. અરે વાહ ભાઈ વાહ, મસ્ત અક્ષર થાય છે. જો બધા માટે ક્લેપ કરી દો. બધાના અક્ષર સુપર થાય છે. Very good.